નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયો દ્વારા આપણે ચર્ચા કરવાની છે વાદળછાયું વાતાવરણ અને આવનારા દિવસની અંદર તાપમાન સામાન્ય કરતાં વધારે ઊંચું જાય તેવી શક્યતાઓ છે અને એક પ્રકારે એવું પણ કહી શકાય કે ફેબ્રુઆરીની અંદર તાપમાન છે એ બેકાબુ થવા જઈ રહ્યું છે. સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે આજે વસંત પંચમી છે અને વસંત પંચમીના પાવન પર્વની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે આપણે જણાવવાનું છે કે છેલ્લા 4-5 દિવસ પહેલા જ આપણે એક વાદળછાયું વાતાવરણની આગાહી મૂકી હતી અને એની અંદર આપણે જણાવ્યું હતું કે રાજ્યની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થશે પણ માવઠાની શક્યતાઓ નથી. એ જ મુજબ રાજ્યના ઘણા વિસ્તારોની અંદર વાદળ જોવા મળ્યા, જેમાં ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર વધારે પડતા ઘાટા વાદળ જોવા મળ્યા હતા. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની અંદર છૂટાછવાયા અમુક વિસ્તારોની અંદર સામાન્ય વાદળ જોવા મળ્યા છે, તો કોઈ જગ્યાએ સામાન્ય કરતાં વધારે વાદળ જોવા મળ્યા છે. દક્ષિણ ગુજરાતમાં પણ એકલ દોકલ સેન્ટરની અંદર છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ વાદળ જોવા મળ્યા છે. એક પ્રકારે કહી શકાય કે આ જે વાદળછાયું વાતાવરણ આપણે જોવા મળ્યું હતું, એક પ્રકારે કચ્છના વાદળ હતા. આ વાદળ છે એ આવનારા ચોમાસા માટે આપણા માટે સારા સંકેત ગણી શકાય. આનાથી આપણે કોઈ નુકસાની ન હોય. હા, એક ચોક્કસથી છે કે આ વાદળછાયા વાતાવરણને કારણે જીરુના પાકને થોડીક માઠી અસર પડી શકે છે. પણ વાદળછાયું વાતાવરણ હતું ને હવે આવતીકાલે 15 February છે, આવતીકાલથી આપણે આ વાદળછાયા વાતાવરણમાંથી સંપૂર્ણપણે મુક્તિ મળી જશે. આવતીકાલથી રાજ્યના તમામ જિલ્લાઓની અંદર હવામાન છે ખુલ્લું થઈ જશે. હવે આપણે વાદળ જોવા હમણાં થોડાક સમય માટે મળશે નહીં. બીજી વાત એ કરવાની છે, આમ જોવા જઈએ તો February મહિનો છે એ પણ સામાન્ય ઠંડીનો ગણવામાં આવે છે અને ખાસ કરીને સવાર સાંજના ટાઈમે છે તો ઠંડી જોવા મળતી હોય, એટલે કે લઘુત્તમ તાપમાન છે એ આપણે કન્ટિન્યુ જોવા મળતું હોય છે. મહત્તમ તાપમાન છે એ પણ નોર્મલ આસપાસ રહેવું જોઈએ. નોર્મલ નજીક એટલે ગણી શકાય કે 30થી 32 ડિગ્રી આસપાસ રહેવું જોઈએ. પણ હવે આવનારા સમયની અંદર એટલે કે 16થી 19 February વચ્ચે તાપમાન એક વખત ફેબ્રુઆરીના અમુક વર્ષનો રેકોર્ડ તોડી શકે છે. સામાન્ય રીતે જોવા જઈએ તો 2015 પછીથી 2017ની અંદર February મહિના દરમિયાન 35 ડિગ્રી કરતાં ઉપર તાપમાન જોવા મળ્યું હતું. એ પછી 2020ની અંદર પણ February મહિનાની અંદર 35 ડિગ્રી કરતાં ઊંચું તાપમાન જોવા મળ્યું હતું. એવી જ રીતે હવે આ 2024નું વર્ષ ચાલી રહ્યું છે, આની અંદર ફરીથી એક વખત 35 ડિગ્રી ઉપર તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે અને એ પણ 16થી 19 ફેબ્રુઆરીનું જે સેશન હશે, આ જે 4 દિવસનો ગાળો છે, આ 4 દિવસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારની અંદર 37થી 38 ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે કહી શકાય કે આ વર્ષે February મહિનો છે એ સામાન્ય કરતાં ગરમ જોવા મળશે. જોકે ફેબ્રુઆરીના પહેલા 15 દિવસ એટલે કે 1થી 15 ફેબ્રુઆરીનું જે હવામાન હતું એ શિયાળાનું હવામાન જોવા મળ્યું છે. નોર્મલ તાપમાન પણ જોવા મળ્યું, ઠંડી પણ સામાન્ય ઠંડી ચોક્કસથી જોવા મળી છે. પણ હવે 15 તારીખ પછીનું જે સેશન છે એની અંદર સામાન્ય કરતાં ઊંચું તાપમાન જોવા મળશે. એટલે કહી શકાય કે આ વર્ષે ઘણા સમયથી અમને શિયાળા પૂર્વે પણ અમે આપને માહિતી આપતા હતા કે આ વર્ષે શિયાળાની વિદાય વહેલી થશે અને એમાં પણ 15 February પછીથી ધીમે ધીમે તાપમાન ઊંચું જાય તેવી શક્યતાઓ છે. એ જ મુજબનું હવે આપણે 16થી 19 Februaryમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર તાપમાન છે 37-38 ડિગ્રી જોવા મળશે અને નોર્મલ જે વિસ્તારોની અંદર તાપમાન નીચું હશે એ વિસ્તારોમાં પણ 32 ડિગ્રી અથવા તો તેનાથી વધારે તાપમાન જોવા મળે. પણ ઘણા બધા સેન્ટર એવા હશે કે ત્યાં 37થી 38 ડિગ્રી જેવું તાપમાન જોવા મળશે અને દિવસના ટાઈમે એક પ્રકારે ઉનાળા જેવો માહોલ પણ આપણે ક્રિએટ થતો જોવા મળશે. એટલે 16થી 19 Februaryની અંદર ઉનાળો પણ જોવા મળશે. રાત્રિના ટાઈમે તાપમાન છે થોડુંક નોર્મલ નજીક હશે, એટલે રાત્રિના ટાઈમે શિયાળાનો અહેસાસ થશે. એટલે મિક્સ ઋતુનો સામનો છે આવનારા 4 દિવસ માટે આપણે કરવો પડશે. એ પછી Februaryનું છેલ્લું અઠવાડિયું હશે એમાં ફરીથી તાપમાન છે 35 ડિગ્રી કરતાં કદાચ નીચે આવશે, પણ એક વખત તો આપણે 35 ડિગ્રી ઉપર તાપમાન જાય તેવી શક્યતાઓ છે. અને 2015થી બે જ વર્ષ એવા છે, 2017 અને 2020, કે જેની અંદર આપણે તાપમાન ઊંચું જોવા મળ્યું હતું. એવી જ રીતે હવે આપણે 2024માં પણ આ રીતનું આપણે તાપમાન જોવા મળી શકે છે. અને ખાસ કરી અને 2015થી લઈને 2024 એટલે કે જે 9 વર્ષની સરખામણીએ જોવા જઈએ તો આ ત્રીજું વર્ષ એવું હશે કે જેમાં 35 ડિગ્રી કરતાં ઉપર તાપમાન February મહિના દરમિયાન જોવા મળશે. એટલે હવામાનની અંદર આ વર્ષે આપણે ઘણી બધી અસમંજસતાઓ જોવા મળી, ઘણા બધા ફેરફારો જોવા મળ્યા અને આ તમામ ફેરફારોની અંદર મહત્વનું કોઈ કારણ હોય તો એ છે અલનીનોની સક્રિયતા. જો કે અલનીનો છે એ પણ હવે ઝડપથી ડાઉન થઈ રહ્યો છે અને માર્ચ મહિના સુધીમાં લગભગ અલનીનો છે એ ન્યુટ્રલ થઈ જાય તેવી પણ શક્યતાઓ છે. એટલે એ પછીથી આપણું હવામાન છે એ રેગ્યુલર જોવા મળશે. ખાસ કરીને ઉનાળો કેવો રહેશે એની માહિતી પણ ટૂંક સમયની અંદર અમને અમારા તરફથી આપને આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને તમે Facebook page ઉપર આપણો વિડીયો જોતા હોય તો Facebook પેજને પણ ફોલો કરવું. હાલ રજા આપશો, ધન્યવાદ.